વડનગર ગણેશવાસ વિસ્તારમાં ખુલ્લી ગટરનું ગંદા પાણીથી પ્રજાજનો ત્રાહિમામ પોકારી રહી છે. વડનગર ગણેશવાસ વિસ્તારમાં ખુલ્લી ગટરનું ગંદા પાણીનો નિકાલ છેલ્લા કેટલાક સમયથી આ સમસ્યા દૂર નથી થતી અને ત્યાંના રહીશો આ ખુલ્લી ગટરના કારણે ગંદા પાણીનું તળાવ બની ગયું છે. તેના લીધે પશુઓ, ત્યાંના રહીશો, બાળકો અને મેલેરિયા અને ડેન્ગ્યુ, ટાઇફોઇડ, કમળા જેવા ભયંકર રોગચાળો ફેલાય તેવી દહેશત છે. આમ જોવા જઈએ તો સ્વચ્છતાની વેબસાઇટમાં ખુલ્લી ગટર તથા ગટરનું ગંદુ પાણી તળાવના ફોટોગ્રાફ મોકલી આપેલા હોવા છતાં આ ખુલ્લી ગટર પાણીનો નિકાલ કરવામાં આવ્યો નથી. આ ખુલ્લી ગટર ગંદા પાણીથી તળાવ પણ બની ગયું. આ વિસ્તારના પૂર્વ નગરસેવક તથા નવનિયુક્ત નગરસેવકે નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં ખુલ્લી ગટર ધ્યાન લેવામાં આવતી નથી. ગણેશવાસ વિસ્તારમાં ધાર્મિક મંદિર આવેલા છે, તેમાં ધાર્મિક પ્રજાજનો દર્શન કરવા આવતા ભયંકર રોગચાળો થાય તેવો ફફડાટ પણ જોવા મળે છે અને સામે જ ખુલ્લી ગટર જોવા મળે છે. આ વિસ્તારમાં પ્રજાજનોની માંગ એ છે કે ખુલ્લી ગટરની જગ્યા અંડરગ્રાઉન્ડ ગટર થાય તેવું પ્રજાજનો ઈચ્છી રહ્યા છે. આ ખુલ્લી ગટર રહીશોના વિસ્તારમાં બંધ થઈ ગઈ છે, તો આ ખુલ્લી ગટરના ગંદા પાણી નિકાલ કઈ જગ્યાએ કરવામાં આવ્યો છે? ગુજરાતીમાં કહેવત અને પુસ્તકમાં લખેલું છે કે ગાંધીજીના ત્રણ વાંદરાઓ જેવી હાલત વડનગર નગરપાલિકા તંત્રમાં એવી પરિસ્થિતિ જોવા મળે છે. રિપોર્ટર નાગજી ઠાકોર સાથે જીગર પટેલ, વડનગર.
છે લગભગ 5-6 વર્ષથી આ પાણી નીકળે છે ગટરનું, અને કોઈ નગરપાલિકાવાળા વાપરતા નહીં. ઉમેદવારો ત્યાં 5 વખત 5 વર્ષમાં જતા રહ્યા, આ બીજા એ કોઈ વાપરતા નહીં. અને ગટરનું પાણી અમારા છોકરો બોકરો મચ્છર તો બીમાર પડે છે. અને ગંધ બહુ મારે છે મારા ઘર પાસે થઈને પાણી જાય છે ને ગંદકી બહુ થાય છે અને પાણીનું ગટર રોજ ઉભરાય છે, પણ કોઈ વાપરતું નહીં.
તમે નગરપાલિકામાં રજૂઆત કરી તો એ લોકો અધિકારીઓ શું કીધું?
આ નગરપાલિકામાં રજૂઆત કરી, અધિકારી તો કરીએ છીએ કરીએ, પણ કોઈ પછી જોવા આવતું નહીં. ચીફ ઓફિસરને બોલાયા જોવા માટે, પણ એ જોવા માટે આવતા નહીં હોય.
કેટલા
કણ
આ ગટરનું કેટલા વર્ષોથી છે આ?
આ લગભગ ગટરનું 5-6 વર્ષથી છે,
તો આ લોકો કોઈ ધ્યાનમાં લેતા નથી.
ધ્યાનમાં કોઈ લેતા નહીં.
આ ગટર વિશે તમે શું કહેશો?
સાહેબ, આ ગટર વિશે લગભગ 5-6 વર્ષથી આ પાણી નીકળે છે ગટરનું, પણ કોઈ નગરપાલિકાવાળા વાપરતા નહીં. ઉમેદવારો ત્યાં 5 વખત 5 વર્ષમાં જતા રહ્યા, આ બીજા એ કોઈ વાપરતા નહીં. અને ગટરનું પાણી અમારા છોકરો બોકરો મચ્છર તો હજી બીમાર પડે છે અને ગંધ બહુ મારે છે મારા ઘર પાસે થઈને પાણી જાય છે ને ગંદકી બહુ થાય છે અને પાણીનું ગટર રોજ ઉભરાય છે, પણ કોઈ વાપરતું નહીં.
તમે નગરપાલિકામાં રજૂઆત કરી તો એ લોકો અધિકારીઓ શું કીધું?
આ નગરપાલિકામાં રજૂઆત કરી, અધિકારી તો કરીએ છીએ કરીએ, પણ કોઈ પછી જોવા આવતું નહીં. ચીફ ઓફિસરને બોલાયા જોવા માટે, પણ એ જોવા માટે આવતા નહીં હોય.
કેટલા
કણ
આ ગટરનું કેટલા વર્ષોથી છે આ?
આ લગભગ ગટરનું 5-6 વર્ષથી છે,
તો આ લોકો કોઈ ધ્યાનમાં લેતા નથી.
ધ્યાનમાં કોઈ લેતા નહીં.
બેન, કેટલા સમયથી આ ગટરની સમસ્યા છે?
5 વર્ષથી.
તો આ ગટરમાં કોઈ નગરપાલિકામાં તમે જાણ કરી ખરા?
હોભળતા નહીં.
જાણ કરી છે સાહેબ, પણ
આવતા નહીં.
કોઈ સાહેબો ભરતા નહીં.
અરે 5 વર્ષથી કરી છે હું અમુક
મેં વોટ બોટ આલી છીએ પણ કોઈ
તો આ ગટરના કારણ પરેશાન છે આ ગામના લોકો, તો તમારા કોઈ ધ્યાનમાં લેતું નથી કોઈ નગરપાલિકા?
ના.
તમારા જે આગળ જે તમારા જે વોર્ડ નંબર જે 6માં જે ચૂંટાઈને આવ્યા હતા એમને તમે જાણ કરેલી ખરા?
ઓહો.
અને જે નવા ચૂંટાયેલા ઉમેદવારને પણ જાણ કરી ખરા તમે?
ઓહો, કરી.
તો શું કોઈ આ ધ્યાનમાં લેતા નથી?
તો જન્મ લેતા જ નહીં.
તો તમારી શું સમસ્યા છે, એનો શું ઉકેલ લાવવો છે?
બંધ કરવાની ગટર અમાર.
એનો નિકાલ કરી દેવાનો. મારે તો બાજુમાં રહેવાનું તો મચ્છર બચ્છર કરડે ને.
આખું તળાવ બગડી ગયું. તો ચોખ્ખું પાણી હતું, પવિત્ર પાણી હતું.
ગટર વિશે શું કહેશો?
સાહેબ, મેં તેમ કેવું કે લાઈન ના ખવાય કે મારે તો હવે ગટરમાં પેલા મચ્છરો ને બચ્છરો આવે છે ને, મારે તો કોઈક મહેમાન આવે તો એ કે આવું મેં આવે છે.
કેટલા સમયથી આ ગટરની સમસ્યા છે?
5-100 વર્ષથી.
તો આ લોકો નગરપાલિકાવાળાને તમે કોઈ જાણ કરી ખરા?
હોવે,
તો શું કહે છે એ લોકો?
કોઈ આવતા જ નહીં.
પાછલા કેટલા વર્ષથી છે આ?
કે 2 વર્ષથી.
એવું છે.
આ 2 વર્ષથી તો 24 કલાક પાણી નીકળે છે ગટર લાઈન.
તો તમારા જે આગળના જે વાયકન જે વોર્ડ નંબર 6માં જે ઉમેદવાર ચૂંટાયેલા હતા એમને તો એ લોકોએ કોઈ જાણ કરેલી ખરા તમે 2 વર્ષમાં?
ઓહો,
તો એ લોકોએ શું જવાબ આપ્યો તમને?
કરીએ છીએ કે કરીએ છીએ ને,
તો તમારા જે ગામની અંદર આજે આવવાના જ નાકા જે ગામના ઝોપટ તમારા જે ગટરની સમસ્યા છે તો આનો કોઈ ઉકેલ નવા ઉમેદવારને ચૂંટાય તો એમને કોઈ સમસ્યાનો કોઈ તમારે કોઈ જવાબ આપ્યો?
કોઈ આપ્યો નહીં હજી તો.
આપ્યો હજી કોઈ નહીં. હવ કરીએ છીએ. રોજ ચાલુ ચાલુ જ હોય છે.
આ પાણી કાયમ દિલ્હી આવે છે?
આજ જ નહીં આવ્યું.
આજ જ નહીં આવી. આખો દાડો આયા જાય.
ગંદકી, દુર્ગંધતા અને જે આ મચ્છરોનો ત્રાસ છે, તો આજે નાના બાળકો, ભૂલકાઓ અને આજે જે શાળાઓ જતા સ્કૂલોના છોકરાઓ અને આજની જે પ્રજાઓ જે આ ગટરના પરેશાનથી, તો આ તમારે શું આવી મુસીબત છે, તો તમે શું કહેવા માગો છો બધા?
હા, અમે તો પાણી બંધ કરવાનું કહીએ છીએ.
બંધ કરવાની ગટર જ ગટર જ બંધ કરવું હોય તું જોવા જ ના હોય વાહમાં.
કોઈ આમાં જોવા જ નહીં ગટર લાઈન, અને લાઈન નાખી પછી સીધું પાણી આમ આગળ જાય.
ગટર જોવા જ ના.
કહેશો?
ગટર વિશે ઓન કાઢી જ નાખવાની છે ગટર.
કેટલા સમયથી આ સમસ્યા છે?
5-6 વર્ષથી.
તો આ ગટરનો કોઈ ઉકેલ નગરપાલિકા લાવતી નથી?
કોઈ લાગતું નહીં.
તમે આગળના તમારા જે અહીંયા વોર્ડ નંબર 6માં જે ચૂંટાયેલા ઉમેદવારને તમે રજૂઆત કરેલી ખરા?
કરેલીને.
અને તમારા જે નવા જે ઉમેદવાર ચૂંટાય એમનો રજૂઆત કરી?
એમને રજૂઆત કરેલી છે કે ભાઈ આ ગટર અહીંથી બદલી નાખો, કો તો કોઈક લાઈન નાખો, એવું બધું કહેલું, પણ કશું કોઈ કરતા નહીં કોઈ.
આ ગટરની દુર્ગંધતા આવે છે?
ગંધ એટલે આમ મોઢું દાબીને જવું પડે.
મચ્છરોથી ત્રાસ છે?
મચ્છરોથી ત્રાસ ને વસ્તી બીમાર પડે ને એવું બધું એ તકલીફ છે.
તો આ
જુઓ ના, બધું પાણી કેટલું ભરાઈ રહ્યું છે.
નગરપાલિકા કોઈ ધ્યાનમાં લેતું નથી?
કશું કોઈ લેતું નહીં.
તો તમારા લોકોનું કહેવું શું થાય છે?
ફોન બંધ કરી દો, કો તો લાઈન નાખી દો.
એવું છે એમ?
હા.
તો તમે કોઈ મૌખિક જે લેખિત રજૂઆત કરી ખરી નગરપાલિકાની અંદર?
ના, લેખિત નહીં. અમારો ઉમેદવારોને કહીએ કે ભાઈ આ બંધ કરો, બંધ કરો. એ હું એકણે ગટર ઉપર જઈને કીધું કે ભાઈ બંધ કરી દો, અહીંયા ગામમાં ના આવવું જોઈએ.
તો આ આર્ય ગટરનું પાણી આખા વડનગરનું અહીંયા આવે છે?
વડનગરનું આ પ્લાન્ટમાં નહીં,
આખા વડનગરનું જ આવે છે.
હા,
રોજ માટે આવે છે ને
તો આનો કોઈ નિકાલ કરતા નથી?
ના
તો તમારું કહેવું એવું છે કે જલ્દીમાં જલ્દી નિકાલ થવો જોઈએ.
નિકાલ થવો જોઈએ.
અમારે સંડાસના કુવા કરવા છે, કેવી રીતના કરીએ? પાણી ફૂટે છે, કેવી રીતના ગોળીએ અમે? પાણી ફૂટી જાય, શું કરવાના માટે અમે?
રોજ ઉભરાય છે પણ કોઈ વાપરતું નહીં.
તમે નગરપાલિકામાં રજૂઆત કરી તો એ લોકો અધિકારીઓ શું કીધું?
આ નગરપાલિકામાં રજૂઆત કરી, અધિકારી તો કરીએ છે કરીએ, પણ કોઈ પછી જોવા આવતું નહીં. ચીફ ઓફિસરને બોલાયા જોવા માટે, પણ એ જોવા માટે આવતા નહીં હોય.
કેટલા
કણ
આ ગટરનું કેટલા વર્ષોથી છે આ?
આ લગભગ ગટરનું 5-6 વર્ષથી છે,
તો આ લોકો કોઈ ધ્યાનમાં લેતા નથી?
ધ્યાનમાં કોઈ લેતા નહીં.
બેન, કેટલા સમયથી આ ગટરની સમસ્યા છે?
5 વર્ષથી.
તો આ ગટરમાં કોઈ નગરપાલિકામાં તમે જાણ કરી ખરા?
ઓહો, હોભળતા નહીં,
જાણ કરી છે સાહેબ,
આવતા નહીં, આવતા નહીં.
કોઈ સાહેબો ભરતા નહીં.
અરે 5 વર્ષથી કરી છે
એ વાત બોટ આલી હતી પણ
તો આ ગટરના કારણ પરેશાન છે આ ગામના લોકો, તો તમારા કોઈ ધ્યાનમાં લેતું નથી કોઈ નગરપાલિકા?
ના.
તમારા જે આગળ જે તમારા જે વોર્ડ નંબર જે 6માં જે ચૂંટાઈને આવ્યા હતા એમને તમે જાણ કરેલી ખરા? અને જે નવા ચૂંટાયેલા ઉમેદવારને પણ જાણ કરી ખરા તમે?
કરી
તો શું કોઈ આ ધ્યાનમાં લેતા નથી?
ધ્યાનમાં લેતા જ નહીં.
મેર
તો તમારી શું સમસ્યા છે, એનો શું ઉકેલ લાવવો છે?
બંધ કરવાની ગટર અમારે.
નિકાલ કરી દેવાનો. મારે તો બાજુમાં રહેવાનું છે, મચ્છરનો મચ્છર કેડો ના.
અને અમારા આખું તળાવ બગડી ગયું. ચોખ્ખું પાણી હતું, પવિત્ર પાણી હતું.
કહેશો
ગટર વિશે ઓન કાઢી જ નાખવાની છે ગટર.
કેટલા સમયથી આ સમસ્યા છે?
5-6 વર્ષથી.
તો આ ગટરનો કોઈ ઉકેલ નગરપાલિકા લાવતી નથી?
કોઈ લાગતું નહીં.
તમે આગળના તમારા જે અહીંયા વોર્ડ નંબર 6માં જે ચૂંટાયેલા ઉમેદવારને તમે રજૂઆત કરેલી ખરા?
કરેલી ને.
અને તમારા જે નવા જે ઉમેદવાર ચૂંટાયા એમનો રજૂઆત કરી?
એમને રજૂઆત કરેલી છે કે ભાઈ, આ ગટર અહીંથી બદલી નાખો કો તો કોઈક લાઈન નાખો, એવું બધું કહેલું, પણ કશું કોઈ કરતા નહીં કોઈ.
આ ગટરની દુર્ગંધતા આવે છે?
ગંધ એટલે આમ મોઢું દાબીને જવું પડે.
મચ્છરોથી ત્રાસ છે?
મચ્છરોથી ત્રાસ ને વસ્તી બીમાર પડે ને એવું બધું એ તકલીફ છે.
તો આ
જોવાના બધું પાણી કેટલું ભરાઈ રહ્યું છે.
નગરપાલિકા કોઈ ધ્યાનમાં લેતું નથી?
કશું કોઈ લેતું નહીં.
તો તમારા લોકોનું કહેવું શું થાય છે?
ફોન બંધ કરી દો કો તો લાઈન નાખી દો.
એવું છે એમ?
હા.
તો તમે કોઈ મૌખિક જે લેખિત રજૂઆત કરી ખરી નગરપાલિકાની અંદર?
ના, લેખિત નહીં, અમારો ઉમેદવારોને કહીએ કે ભાઈ, આ બંધ કરો, બંધ કરો. એ હું એકણે ગટર ઉપર જઈને કીધું કે ભાઈ, બંધ કરી દો, અહીંયા ગામમાં ના આવવું જોઈએ.
તો આ આર્ય ગટરનું પાણી આખા વડનગરનું અહીંયા આવે છે?
વડનગરનું આ પ્લાન્ટમાં નહીં.
આખા વડનગરનું જ આવે છે.
હા,
રોજ માટે આ છે ને માટે
તો આનો કોઈ નિકાલ કરતા નથી?
ના,
તો તમારું કહેવું એવું છે કે જલ્દીમાં જલ્દી નિકાલ થવો જોઈએ.
નિકાલ થવો જોઈએ.
અમારા સંડાસના કુવા કરવા છે, કેવી રીતના કરીએ? હોય પાણી ફૂટે છે, કેવી રીતના ગોળીએ અમે? પાણી ફૂટી જાય, શું કરવાના માટે?